જય માતાજી. હવે કમેન્ટમાં એવું આવ્યું હતું કે બાપુ આજે માતાજીને જે તાવો કરે છે, તાવો બરોબર, એ કઈ રીતે કરાય? તો માતાજીનો તાવો એવી રીતે કરાય કે ઠીકરાનું એટલે માટીનું એક વાસણ હોય છે જેને તાવો કહેવાય. એને એક દેશી સિસ્ટમથી ઈટું લાવી, ઈટું આવે ને એ ઈટું મૂકી ત્રણ અને એમાં એ ગેતવા કરી અને માથે તાવો મૂકી તેલ નાખી અને પૂરીયું વણવાની હોય, લોટ મહળી, લોટને એકત્રિત કરી મહળી અને એની પૂરીયું કરવાની હોય અને એમાં તાવો તળવાનો. બૈરાઓથી લોટ નહીં મહળવાનો. જે માતાજીનો ભૂવો હોય, મેલડીમાંનો ભૂવો હોય, મેલડીમાંનો આરાધી હોય, એ લોટ મહળે અને એ જ તાવો કરે. પણ તાવો કર્યા પહેલાં શું કરવાનું ખબર? કે પાટ માંડી માતાજીની દોઢ જાર લેવાની હોય, મેલડીમાંની દોઢ જાર લેવાની હોય. જો માતાજી દોઢ જાર આપે એ દોઢ જાર તાવામાં નાખવાની. પછી તેલ ખદબદ ખદબદ થતું હોય પછી આપણે પૂરીયું તળવાની હોય. પછી શેરે એક મોટી જબર જાડી પૂરી કરવાની અને એ મૂકવાની. માતાજીની રજા હોય તો જ તાવો થાય, માતાજીની રજા ન હોય તો તાવો ન થાય. પછી માનતાનો તાવો હોય તોય ભલે, હરખનો તાવો હોય તોય ભલે. તાવામાં એક મોળો તાવો હોય, એક ગળ્યો તાવો હોય. માતાજી મોળો તાવો અને ગળા તાવામાં શું ફરક? ગળા તાવાની અંદર કાળક્યામાં હારોહાર શામિલ હોય મહાકાળી, એટલે આખું ડિપાર્ટમેન્ટ જમતો હોય, એટલે એનો મોળો તાવ, કાળો શું કે ગળો તાવો કીધો હોય, મીઠો તાવો. એટલે મોળો તાવો એટલે નમક નાખવાનું નહીં અને ગળ પણ નાખવાનું નહીં. જ્યારે પૂરી બની ગયા પછી એના વાસણમાં ચોળી અને ગળ નાખવાનો, એમાં પાછું ઘી નહીં નાખવાનું. તેલવાળી તો પૂરી હોય જ મોસ્ટ, એની અંદર ગળ નાખી અને ચોળી અને બધે પ્રસાદી આપવાની. હારવાર જોડ શ્રીફળ ચડાવવાનું તાવાની હારવાર, જ્યારે તાવો થઈ જાય ત્યારે. પણ તાવો કોઈ પરાયમસ ઉપર નહીં, કોઈ ગેસના ચૂલા ઉપર નહીં. તાવો પછી કોઈ ઘર ઘરમાં જે તાવ ચૂલો હોય માટીનો ગામડામાં એમાંય નહીં. એનો સ્પેશિયલ એક હવન જેવું એક બનાવવું પડે અને એની માથે તાવો થાય. અબીલ ગુલાલનું સાખ્યો પૂરવો પડે, કંકુનું, બરોબર, આહવાન કરવું પડે, મેલડીમાંનો આરાધ કરવો પડે, મહાકાળીનો આરાધ કરવો પડે, બરોબર, પંચદેવનો આરાધ કરવો પડે, પછી તાવો સ્ટાર્ટ થાય. તાવો એમનામ તાવો એમનામ કોઈ પણ ચૂલામાંથી તાવો નથી મૂકી દેવાતો.
સ્પેશિયલ છ ઈંટું લઈ અને એની માથે કંકુના ચાંદલા કરી માતાજીનું ત્રિશુલ દોરી, તાવાની અંદર પણ ત્રિશુલ દોરવાનું હોય, પાંચ ચાંદલા કરવાના હોય અને એ તાવો મૂકવાનો. પણ પેલા તાવો પાણીમાં પલાળવો પડે. પાણી હોય ને એમાં એક પાંચ દસ મિનિટ એને પલાળવો પડે, નકર તાવો કોરો તમે એમના મૂકો ને તો કોરો તાવો ફાટી જાય, ગરમ થાય ને તો તો તેલ બધું ઢળી જાય. તો એ માણસો વેમમાં પડે ને કે ભાઈ માતાજીએ તાવો ફાડી નાખ્યો, તાવો ફાડી નાખ્યો. એવું આપણે વેમમાં ખોટું નહીં પડવાનું. તાવો ફાટી જાય. હું કામ ફાટી જાય? કોરો હોય ને, માટીનો તાવો બનાવેલો હોય, કોરો હોય, બરોબર? એટલે પાણીમાં પલાળવો પડે પાંચ દસ મિનિટ, પછી એને તમારે મૂકવાનો, પછી ગરમ થાય પછી એમાં તેલ નાખો અને પછી તેલ ઉકળે પછી પૂરી તળવા, બરોબર? અને પૂરી કેમ તળવાની હોય? કાયદેસર શેકાતી હોય એવી રીતે કાશી પાકી ન લઈ લેવાની, સમજ્યા? ઘણા તાવો કરે છે પછી આળા હોત કરતા હોય, આળામાં આળામાં કાશી પાક્યું કાઢી નાખે, કાશી કાશી પૂરી કાઢી નાખે, બરોબર? એને માપસર દેતવા કરવાનો હોય, માપસર બધું હોય તો તાવો તમારો વ્યવસ્થિત રીતે માતાજીને ચડે. પણ નવધાનનો ખીસડો હારે હોય મેલડીમાંને, તાવાની હારો નવધાનનો ખીસડો પણ હોય. પછી ઘણા હવરી હવરી રીતે નિવેદ આપતા હોય છે, એ પાછી અલગ વાત છે, બરોબર? આ વસ્તુ મેં તમને જે તાવાનું કમેન્ટમાં આવ્યું એટલે મેં તમને કીધું, નવધાનના ખીસડા ન આવ્યું એટલે મેં તમને કીધું કે ભાઈ આ રીતનો તાવો માતાજીનો કરાય. કાળક્યામાંની કડા કરાય. કડા એટલે એક પ્રકારની સુખડી હાચા ઘીમાં, બરોબર? એમાં ગાયનું ઘી હોય તો અતિ પવિત્ર, બરોબર? પણ સુખડી કરાય. સુખડી આપણે પછી એમ બટકા કરતા પછી બધા વેચતા એવી સુખડી હાચા ઘી, બરોબર? એક બીજું કમેન્ટમાં આવ્યું હતું કે દાદા તમે કોઈ જ્યોતિષ વિશે જાણો છો કે આ ગ્રહોની ના જે આ બધા વીંટીયું નંગ પહેરે છે એ, તો એમાં એવું છે, સાચા ગ્રહો હોય ને, ઓરિજિનલ ગ્રહ હોય ને, તો એ પોતે સ્વયંભૂ હોય, એને આરાધ ન કરાય, એને સિદ્ધ પણ ન કરાય, એ પોતે એની મેળે સિદ્ધ હોય જ. જો આ એક ગ્રહ જ છે, જો આને રાહુ ગ્રહ કીધો, બરોબર? આ મોટો પથ્થર જ છે, બરોબર? આ રાહુ ગ્રહ છે. એવા નાના નાના હોય છે, વીંટીઓમાં પહેરતા હોય છે, રાહુની નડતરવાળા, શનિની નડતરવાળા શનિનો નંગ પહેરતા હોય છે, બરોબર? મારી પાસે છે આમાં.
અમુક અમુક ગ્રહો છે, જો આ જે છે આ નવ ગ્રહની માળા છે, આ ઓરિજિનલ પથ્થર જ છે, બરોબર. પણ આમાં શું છે, ઓરિજિનલ હોય તો તમને કામ આવે. પછી એને ઝાપ ઝપાવવા કે એને સિદ્ધ કરાવવું, બરોબર, પાંચ હજાર દસ હજાર મંત્રથી ઝાપ ઝપાવવા, એને હું નથી માનતો. આ પોતે એની મેળે સ્વયંભૂ હોય, કારણ કે આની અંદર એના કિરણો હોય, એના ગ્રહો આકાશમાં હોય, એના કિરણો હોય, એ ઓબ્ઝર્વ થતા હોય, એટલે એ એકબીજાને કામ આપતા હોય છે, બરોબર. પછી માનો કે કોઈ અમુક અમુક ગ્રહો છે, જો આ આ નવ ગ્રહ ફિટ કર્યા છે, આ આમાં નવ ગ્રહ, એટલે હું તો હું કામ ફિટ કરું કે નવ ગ્રહ એટલે નવ ગ્રહ દેવ, ચંદ્ર, મંગળ, સૂર્ય, રાહુ, કેતુ, બુધ, આ રીતે આ બધા નંગ હોય. પણ ઓરિજિનલ હોય તો એ કામ આપે, એને પોતાને સિદ્ધ કરવા નથી પડતા, એ પોતે સિદ્ધ જ હોય છે, કારણ કે એની અંદર પોતાની ઉર્જા સમાયેલી હોય છે. એ પહેરવાથી આપણા શરીરની અંદર સ્પર્શ થવાથી આપણા માઇન્ડની અંદર અમુક ટકા આપણે એના અનુભવ થાય. કેવા કેવા અનુભવ થાય કે ભાઈ આપણે એને અમુક વસ્તુ ન હાલતા, આપણામાં અમુક તત્વની ખામી હોય તો આ જે નંગ છે ને એ તત્વની ખામીને પૂરી પાડે. અમુક આપણામાં કિરણો ઓછા પડતા, અમુક આપણામાં જો આ આ ગ્રહ જ છે, આ શુક્રનો ગ્રહ છે. મેં આને એમને અહીં રાખું છું, શુક્રનો નંગ છે. હવે આવા નાના નાના પાળા હોય છે, સ્ફટિક, સ્ફટિક એ માળા, આ માળા કરવાથી સ્ફટિકની માળાથી માતાજીનું, શક્તિ દેવીનું ઉર્જા વધારે કેચઅપ થાય, વધારે આવે, સમજ્યા? પછી માનો કે આ જો આમાં આ વીંટી છે, આ ગુરુ કહેવાય, ગુરુ ગ્રહ. જો આ ગુરુ ગ્રહ છે. હવે આ આ નંગ છે, એ નંગ પર પહેરવાથી શું થાય? કોઈ પૈસાની પ્રાપ્તિ થાય. ગુરુ બૃહસ્પતિ નબળો હોય તો પાવરફુલ થાય, બરોબર. પછી આ માનો કે આ શનિ મહારાજની વીંટી છે, આ શનિ કોઈના હાડા હાથે હાલતી હોય તો આ એક લોઢાનું કહે છે કે ઘોડાની નાળમાંથી બનાવવામાં આવે છે, બરોબર. ઘોડાની નાળ હોય ને એને ગાળી અને એમાંથી આ શનિની વીંટી બનાવે છે, બરોબર. અને એ માણસો પહેરે એટલે હાડા હાથી હોય એમાં રાહત પડે, બરોબર. કેવી રાહત થાય? શાંતિ, થોડી કષ્ટદાયક ન હોય. એટલે અમુક અમુક જે વસ્તુ છે એ સાચી છે, માનવું પડે છે.
અમુક વસ્તુ પછી માણસો ભેળસેળવાળી વસ્તુ કરતા હોય છે કે ભાઈ ઝાપ ઝપાવવા પડે દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, એવું નથી. જો આ આ ખાલી એક આ ગુરુ બૃહસ્પતિ છે, આને ગુરુનો નંગ કહેવાય, પોખરાજ કહેવાય, બરોબર. પણ ઓરિજિનલ હોય, બરોબર, એ ઓરિજિનલ છે ને આપણે મળી જાય, ગોતતા ગોતતા મળી જાય, બરોબર. પછી ઘણા સાથે ખોટા આપી દે, લાયસન્સ નહીં હોય પણ ખોટા હોય છે નંગ, અમુક અમુક નંગ ખોટા હોય છે. આપણે કોઈનું ગલત નથી કહેતા, પણ અમુક વસ્તુ ખોટી હોય છે જેને અજ્ઞાનતાપૂર્વક લઈ લેતા હોય છે, બરોબર. નંગ બાકી એને કોઈ જાપ નથી જપવા પડતા, એ પાક્કું. શું કામ? કારણ કે એની અંદર પોતાની શક્તિ બેલેન્સ છે અને એ પોતે એના ગ્રહથી છૂટું પડેલું એક ઉલ્કા વખત વર્ષો વર્ષોથી, હજારો કરોડો વર્ષોથી જમીન ઉપર ધરતીમાંથી આવેલા હોય છે અને એમાંથી આપણી પાસે આવતા ને વીંટી તરીકે મારફતે આપણે પહેરતા હોઈએ છીએ. એટલે એના કિરણો આપમેળે હોય, કિરણો આપણને દેખાતા ન હોય, સૂક્ષ્મ હોય અને એનો સ્વભાવ પોતે આપણને સ્વયંભૂ રીતે આપણને પ્રગટ જ હોય, બરોબર. એક તમને ખબર હોય તો ટાઈગર આવે છે, કહે છે, બરોબર, કે ટાઈગર પીટા પટ્ટા પટ્ટાવાળો, બિલાડીની આંખ જેવું, એ પહેરવાથી આપણે માઇન્ડ સ્ટ્રોંગ થાય છે. શું કામ? કારણ કે ગરમ છે. પણ આ બધા ગ્રહો ક્યારે ક્યારે પહેરાય? તમારી સૂર્ય નાડી ચાલુ હોય ત્યારે પહેરાય. એક ચંદ્ર નંગ છે ને, ચંદ્રનો નંગ વ્હાઈટ સફેદ આવો મોતી, સીપનું મોતી આવે, ઓરિજિનલ સીપનું મોતી આવે, એ ક્યારે પહેરાય? જ્યારે તમારી સૂર્ય નાડી ચાલુ હોય ત્યારે પહેરાય, ટસલી આંગળીમાં. ગુરુ આ આંગળી પહેરાય, શનિ આમાં પહેરાય, અમુક શનિ આમાંય પહેરે છે, બરોબર. એ રીતે બધું હોય છે. અને આમાં બધી રેખાઓ હોય છે, ઓરિજિનલ ઓરિજિનલ રેખાઓ હોય છે. આમાં અમુક અમુક પર્વતો હોય છે હથેળીમાં, બરોબર. અમુક કપાળમાં રેખા હોય છે, એનીથી માણસોને ખબર પડે છે કે ભાઈ આ કઈ રીતે આપણા જીવનમાં જીવન જીવશું, સારી રીતે કે દૂર ખરાબ રીતે, બરોબર. એ બધું ખ્યાલ આવી જાય આપણે. પણ નંગ છે ને એ તમે આમ જોવો ને આકાશમાં તો એ અંદર થોડી ઝાંખપ હોય, આમ જોવો ને એટલે ઝાંખપ હોય, એ ઓરિજિનલ નંગ વાદળા જેવું દેખાય, થોડું થોડું ધૂંધળું ધૂંધળું દેખાય ને, એ ઓરિજિનલ નંગ હોય. પછી કમેન્ટમાં એવું એક આવ્યું હતું કે દાદા આ બધી પૌરાણિક વસ્તુ છે એ માણસો એનો ઉપયોગ કરે છે તો એ બધું સાચું હોય, એ બધું સાચું છે. અને એના બધા એના પોતે આપમેળે સ્વયંભૂ હોય છે, પોતાની રીતે એની ઉર્જા હોય છે, એ કામ પણ આપતું હોય છે. પણ માણસને ખોટું મળી જાય તો સાચું ન ઓળખી શકતા હોય ને સાચું કોઈકની ભાળી હોય તો ખબર પડે ને કે ભાઈ આ વસ્તુ સાચી છે. સાચું હોય તો જ એને ખ્યાલ આવે કે આ વસ્તુ સાચી. આ નારિયેળ છે એ સાચું છે, બરોબર.
આ બધું છે, આ ઝાડવું છે, સાચું છે, બરોબર. ડુપ્લિકેટ વસ્તુ છે એ તો માણસને ખબર પડે, એ કાંઈ કામ ન આવે ડુપ્લિકેટ, સાચી વસ્તુ જ કામ આવે. પછી હું બીજા કોઈ ટોપિકમાં તમને જે કમેન્ટમાં આવ્યું હશે એ હું પહેલાં જોઈ લઈ અને પછી યુટ્યુબના માધ્યમથી યુટ્યુબના માધ્યમથી તમને સમજાવીશ, બરોબર? કે હજી ઘણું આમાં બાકી છે, બરોબર? પણ અમુક આપણે પાછા કામે આવતા હોય ને થોડા ઘણા, બરોબર? એટલે હું તમને નિરાતે પછી સમજાવીશ. ઓકે.